હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે બધા મિત્રોનું. તો આપણે એક ભરતી લઈને આવી છીએ. તો કૌશલ્ય યુનિવર્સિટી ગુજરાત દ્વારા જે ભરતીની જાહેરાત કરી છે ને આમાં કોઈ પણ જાતની પરીક્ષા વગર અને કોઈ પણ ફરજ જે અરજી ફી વગરની ભરતી છે. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને બને ત્યાંથી વિદ્યાર્થી મિત્રોને શેર કરો અને બધા મિત્રોને જે આ છે ન્યૂઝ છે, બરાબર, આ જે મેસેજ છે એ બધાને પૂગે. વીડિયો આપણે જે કૌશલ્ય યુનિવર્સિટી ગુજરાત દ્વારા જે વિવિધ પોસ્ટો અને પદો પર જે ભરતીની જાહેરાત કરી છે, કઈ કેટલી સંખ્યા પર ભરતી છે અને પગાર ધોરણ શું રહેવાનો છે, એ બધી આપણે ડિસ્કસ આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, વીડિયો અંત સુધી નિહાળો તો તમને ખબર પડે કે કઈ રીતના આ જે ભરતી પ્રક્રિયા છે એ જે યુનિવર્સિટીએ બહાર પાડવામાં આવી છે એની વિશે આપણે ડિટેલમાં માહિતી મેળવવાના છીએ. શરૂ કરીએ વીડિયો. સંસ્થા છે the skill university છે અને વિવિધ ભરતી છે અને અરજી તમારે ઓફલાઈન કરવાની છે. અરજી કરવાની છે એટલે તારીખ ચાર એપ્રિલ સુધીમાં તમારે અરજી કમ્પ્લીટ કરી દેવાની છે. અને વધારે તમારે કોઈ પણ જાતની માહિતી જોતી હોય તો અહીંયા આપણે એની ઓફિશિયલ સત્તાવાર વેબસાઇટ આપેલી છે. આ સત્તાવાર વેબસાઇટ પર જઈને તમે વધારાની માહિતી છે તમે એનાથી મેળવી શકો છો. અને જરૂરી તારીખની વાત કરીએ તો આ ભરતીની જે નોટિફિકેશન છે નવ માર્ચથી જે રોજ બહાર પાડવામાં આવેલી છે અને ભરતીના ફોર્મ પણ નવ માર્ચથી જે ભરાવાના શરૂ થઈ ગયેલા છે, એટલે કન્ટિન્યુ ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થઈ ગયેલું છે. તો જે કોઈ મિત્રોને ફોર્મ ભરવું હોય એને કઈ રીતના ઓફલાઈન ફોર્મ ભરવાનું છે અને કઈ જગ્યાએ મોકલવાનું છે એ પણ આપણે વિડીયોના અંત સુધીમાં ડિસ્કસ કમ્પ્લીટ પૂરી કરી નાખશું. અને પોસ્ટની વાત કરીએ તો ટેકનિકલ હેડ છે, આસિસ્ટન્ટ પ્રોફેસર અને ટ્રેનર પદો ઉપર ભરતીની જાહેરાત છે. પગાર ધોરણની વાત કરીએ તો કૌશલ્ય પ્રત્યે જે તમારું સિલેક્શન પામ્યા બાદ કેન્દ્ર સરકાર દ્વારા જે કેટલા રૂપિયા પગાર ધોરણ ચૂકવવાના છે એ એના ઉપર આધાર રાખશે, બરાબર. તમારે કઈ પોસ્ટમાં તમને મળે છે અને તમને કેટલો પગાર, તો આપણે પગાર વિશે પણ થોડીક માહિતી આગળ મેળવી લઈએ ટૂંકમાં. તો આપણે હેડ ટેકનિકલ રૂપિયા છે બે હજાર રૂપિયા સુધીની તમને છે એ પગાર મળવા મળે છે. આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે સત્તાવન હજારથી એક લાખ બ્યાસી હજાર સુધીનો પગાર. ટ્રેનર છે એમાંથી ચુમ્માલીસથી એકસો બેતાલીસ એક લાખ બેતાલીસ સુધી. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત છે તમામ પોસ્ટ માટે અલગ અલગ રાખવામાં આવેલ છે. તમારે કયા પોસ્ટમાં તમે ફોર્મ ભરો છો એના પર આધાર રાખે છે, બરાબર. તમે તેના ઉપર તમારી શૈક્ષણિક લાયકાત નક્કી કરતી હોય છે, બરાબર. આ રીતના શૈક્ષણિક લાયકાત અલગ અલગ છે. અને જરૂરી ડોક્યુમેન્ટ વિશે આપણે વાત કરીએ તો અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશેની આપણે વાત થોડી કરી દઈએ તો આધાર કાર્ડ છે, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ છે અને પાસપોર્ટ સાઇઝના ફોટા, લિવિંગ સર્ટી છે, માર્કશીટ છે અને ડિગ્રી, અનુભવનું પ્રમાણપત્ર, જાતિનો દાખલો તથા અન્ય જરૂરી દસ્તાવેજો છે. તમારે આ બધા ડોક્યુમેન્ટની ઝેરોક્ષ છે જોડવાની હોય છે. અને પસંદગી પ્રક્રિયા છે તમારું ઇન્ટરવ્યૂ દ્વારા છે તમારી પસંદગી પ્રક્રિયા થતી હોય છે. ઓફલાઈન માધ્યમ દ્વારા તો તમારે કુરિયરથી અરજી મોકલાવવાની છે. તો આપણે સરનામું the school Kaushalya the skill university, વિકાસ રોજગાર વિભાગ દ્વારા ગુજરાત દ્વારા જે આ મહાત્મા ગાંધી શ્રમ સંસ્થા દ્વારા આના પર તમારે મહેમાન.